હવે આપણે દીનાભાઈ મંચુરિયન બનાવવાનું ચાલુ કરે છે. આપણે પહેલાં એમાં તેલ નાખીશું. તેલ તમારે જેટલું મંચુરિયન બનાવવાનું હોય એટલું જ તેલ નાખવાનું, વધારે નહીં નાખવાનું. હવે એમાં આપણે કો કટિંગ કરેલી ઝીણી ઝીણી કોબી નાખીશું અને પછી એને થોડીક વાર આપણે સડવા દઈશું, જેથી કરીને એ પાકી જાય. પછી એને બરાબર મિક્સ કરવાનું, જેથી કરીને એ સરખી સડી જાય એમ. પછી થોડીક વાર બે એક બે મિનિટ રાહ જોવાની, પછી સરખી કોબી સડી જાય. પછી આપણે એમાં આદુની પેસ્ટ અને લસણની પેસ્ટ નાખીશું અને પછી પાછું એને બરાબર સડવા દઈશું. અને આ હોટલની અંદર તમને અહીંયા બધી જ પ્રકારના મંચુરિયન, પનીર ટીકા, પનીર ભુજી વગેરેની બધી જ વસ્તુ અહીંયા તમને બનાવી આપવામાં આવી છે. અને આ હોટલની અંદર તમને બધી જ ખાવાની વસ્તુઓ મળી રહેશે. તેમની સાથે સાથે અહીંયા ગાડીઓ પણ પંચર કરી આપવામાં આવી છે. હવે આપણે એની અંદર પાણી એડ કરીશું. તેની અંદર તમને ગમે એટલું પાણી એડ કરી શકો છો. હવે એને આપણે થોડીક વાર સડવા દઈશું. હવે આપણે એની અંદર કોબીની બનાવેલી ગોટીઓ એડ કરીશું. તમારે જેટલું મંચુરિયન બનાવવું હોય એટલી તમે એની અંદર ગોટીઓ એડ કરી શકો છો. હવે એને બરાબર આપણે સડવા દઈશું, જેથી કરીને ગોટીઓ સરસ રીતે સડી જાય. અને પછી એને બરાબર રીતે મિક્સ કરવાનું છે. મંચુરિયન સારી રીતે બની રહ્યું છે અને આ મંચુરિયનને આપણે ધીમા ગેસ ઉપર સડવા દેવાનું. હવે એની અંદર મીઠું નાખીશું. તમને ગમે તેવા અલગ અલગ મસાલા પણ નાખી શકો છો. તેની અંદર કાશ્મીરી મરચું, એક મસાલાનું નામ નથી આવડતું, પણ તમે આની અંદર ગમે એવા મસાલા ઉપયોગ કરી શકો છો. હવે આપણે એની અંદર સોયા સોસ નાખીશું.
પછી રેડ ચીલી નાખીશું અને પછી એની અંદર ટમેટો સોસ નાખીશું. તમે આની અંદર આવા ઘણા પ્રકારના સોસ નાખી શકો છો. હવે આપણે એની અંદર લીલી ડુંગળી કટિંગ કરેલી નાખીશું, જેથી કરીને મંચુરિયનનો સ્વાદ સારો બને છે. પછી તેની થોડીક વાર આપણે સડવા દઈશું, જેથી કરીને મંચુરિયનનો ટેસ્ટ સારો આવે છે. મંચુરિયનની અંદર ઘણી ઘણી નવી નવી વસ્તુઓ નાખવાથી તેનો સ્વાદ સારો આવે છે. અને હવે આપણે એમાં સનફ્લાવરનું પાણી નાખીશું, જે તેના ટેસ્ટનો વધારો કરે છે. હવે એને મંચુરિયનને થોડીક વાર આપણે સડવા દઈશું, જેથી કરીને એનો ટેસ્ટ સારો આવે. અને આપણે એને ધીમા તાપે સડવા દઈશું, જેથી કરીને મંચુરિયન બળી ન જાય. હવે એની અંદર આપણે ઉપરથી કોથમરી એડ કરીશું, જેથી એનો દેખાવ સારો આવે છે. અને આવી જ રીતે આપણું મંચુરિયન તૈયાર થઈ ગયું છે. હવે હવે આપણે મંચુરિયનની સાથે કટિંગ કરેલી કોબી આપણે સાથે મંચુરિયન સાથે ખાવાની છે. હવે આપણે તેની અંદર મસાલો નાખીશું, જેનો ખાવાનો ટેસ્ટ વધારે છે. આપણે બે ડીશની અંદર મંચુરિયન લઈ લઈશું. મંચુરિયન દેખાવમાં સારું બન્યું છે એટલે ટેસ્ટમાં પણ સારું બન્યું છે. તો તમે પણ અહીંયા મંચુરિયન ખાવું તો આવી શકો છો. અને આપણે એક અડધું મંચુરિયન એક પેક કરાવીએ છીએ, જે મારા ઘરે એક મોટી મીંદડી છે એના હાટું. એને બહુ મંચુરિયન ભાવે છે એટલે એના માટે મંચુરિયન બનાવ્યું છે. અને આ દુકાનનો એડ્રેસ આ વિડીયોની અંદર આપવામાં આવેલો છે, તો તમે જલ્દીથી જાઓ અને મંચુરિયન ખાઈ આવો.
મિત્ર.
તો તમારે પણ મંચુરિયન ખાવું હોય તો આ દુકાનની અંદર મંચુરિયન, ભેળ વગેરે બધી જ વસ્તુઓ અહીંયા બનાવવામાં બનાવી આપવામાં આવી છે.
એટલે પૈસા.
તો ચાલો મિત્રો, હું તમને આ હોટલનો એડ્રેસ આપી દઉં. આ દુકાન પ્રતાપરા પ્રાથમિક શાળાની બાજુમાં કેરાળા પ્રતાપરા રોડ ઉપર આવેલી છે. જો આ દુકાનનો એડ્રેસ તમને ન જડે તો પ્રતાપરાની અંદર ટાવર આવેલો છે, એની સામે જ આ દુકાન આવેલી છે. અને આ દુકાનનું નામ ખોડલ ચાઇનીઝ પંજાબી શુદ્ધ શાકાહારી છે. અને અહીંયા તમને ગાડીઓ અને સાયકલો પણ રિપેર કરી આપવામાં આવશે.